નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ. આ એકમ ચારના કુલ પચાસ MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વનસ્પતિને તેની ઊંચાઈ અને પ્રકાંડના આધારે નીચેનામાંથી કયા પ્રકારમાં વર્ણવી શકાય નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઘાસમાં. વનસ્પતિને તેની ઊંચાઈ અને પ્રકારના આધારે ઘાસ પ્રકારમાં વર્ણવી શકાય નહીં, પણ છોડમાં, ક્ષુપમાં અને વૃક્ષમાં એને વર્ણવી શકાય. પ્રશ્ન નંબર બે, નબળા પ્રકાંડવાળી વનસ્પતિ આસપાસની કોઈ વસ્તુનો આધાર લઈને ઉપર ચડે છે, તો તમે તેને કયા પ્રકારની વનસ્પતિ કહેશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વેલા પ્રકારની. નબળા પ્રકાંડવાળી વનસ્પતિ આસપાસની કોઈ વસ્તુનો આધાર લઈને ઉપર ચડે છે, તો આપણે તેને વેલા પ્રકારની વનસ્પતિ કહીશું. પ્રશ્ન નંબર ત્રણ, શ્રેય શ્રેય નામનો છોકરો ખેતરમાં તરબૂચના વેલાને જમીન પર ફેલાયેલા જુએ છે, તો તે તેને શું કહેશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભૂપ્રસારી વનસ્પતિ. શ્રેય ખેતરમાં તરબૂચના વેલાને જમીન પર ફેલાયેલા જુએ છે, તો તે તેને ભૂપ્રસારી કહે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી વનસ્પતિનો કયો ભાગ જમીનમાં રહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મૂળ. વનસ્પતિનો જે મૂળ ભાગ છે એ જમીનની અંદર રહેલો હોય છે. પ્રશ્ન નંબર પાંચ, મેહુલ રાહુલને મૂળના પ્રકારો વિશે સમજાવી રહ્યો હતો, તો તેને નીચેનામાંથી કયા પ્રકારના મૂળનું વર્ણન કર્યું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તંતુમય મૂળ. તંતુમય મૂળ છે એ મૂળનો એક પ્રકાર છે. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી વનસ્પતિનો કયો ભાગ મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રકાંડ. વનસ્પતિનો પ્રકાંડ નામનો જે ભાગ છે એ મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. પ્રશ્ન નંબર સાત, વનસ્પતિ સીધી અને ટટાર ઊભી રહી શકે છે માટે વનસ્પતિનું કયું અંગ જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રકાંડ. વનસ્પતિ સીધી અને ટટાર ઊભી રહી શકે એ માટે વનસ્પતિનું પ્રકાંડ નામનું અંગ છે એ જવાબદાર છે. પ્રકાંડના કારણે વનસ્પતિ સીધી અને ટટાર ઊભી રહી શકે. પ્રશ્ન આઠ, પર્ણ નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં ભાગ લેતું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઘનીભવનની પ્રક્રિયામાં. પર્ણ છે એ ઘનીભવનની પ્રક્રિયામાં ભાગ લેતું નથી, પણ શ્વસનમાં, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં અને પાણીનું બાષ્પ બાષ્પોત્સર્જનની ક્રિયામાં એ ભાગ લે છે.
પ્રશ્ન નંબર નવ, એક વનસ્પતિના પર્ણમાં તમને સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે તો તેને આધારે તે વનસ્પતિના મૂળ કેવા પ્રકારના હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તંતુમય મૂળતંત્ર. કોઈ વનસ્પતિના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે તો તે વનસ્પતિના મૂળ છે એ તંતુમય મૂળ હશે. પ્રશ્ન નંબર દસ, કોઈ વનસ્પતિના મૂળ સોટીમય મૂળ ધરાવે છે તો તેના પર્ણનો પ્રકાર કયો હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, જાલાકાર શિરાવિન્યાસ. કોઈ વનસ્પતિના મૂળ સોટીમય મૂળ ધરાવે તો એ વનસ્પતિના પર્ણનો પ્રકાર જાલાકાર શિરાવિન્યાસ હશે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી શાનું પ્રકાંડ ખોરાકનો સંગ્રહ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આદુ. આદુ છે એ ખોરાકનો સંગ્રહ કરતું પ્રકાંડ છે. પ્રશ્ન નંબર બાર, ડુંગળી એ ખોરાકનો સંગ્રહ કરતું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પર્ણ. ડુંગળી એ ખોરાકનો સંગ્રહ કરતું પર્ણ છે, કારણ કે ડુંગળીની અંદર પાંદડા જ આવેલા હોય. પ્રશ્ન તેર, નીચેનામાંથી કયું ખોરાકનો સંગ્રહ કરતું મૂળ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સુરણ. સુરણ છે એ ખોરાકનો સંગ્રહ કરતું મૂળ નથી, પણ ગાજર, મૂળો અને સક્કરિયું એ ખોરાકના સંગ્રહ કરતા મૂળ છે. પ્રશ્ન ચૌદ, વનસ્પતિનો કયો ભાગ રંગીન અને સુગંધીદાર તથા આકર્ષક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પુષ્પ. વનસ્પતિનું પુષ્પ એટલે કે ફૂલ છે, ફૂલ નામનો ભાગ એ રંગીન અને સુગંધીદાર તથા આકર્ષક હોય છે. પ્રશ્ન પંદર, પુષ્પનો કયો ભાગ રંગીન અને આકર્ષક હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દલપત્ર. પુષ્પના પણ ભાગ હોય છે, એમાંથી દલપત્ર નામનો ભાગ છે એ રંગીન અને આકર્ષક હોય છે. પ્રશ્ન સોળ, બુચોએ પહેલીને કહ્યું કે હું પ્રથમ ખોરાકનો સંગ્રહ કરતું મૂળ અને ત્યારબાદ ખોરાકનો સંગ્રહ કરતું પ્રકાંડ બોલીશ, તો નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બીટ અને ડુંગળી. કારણ કે બુચોએ પહેલીને કહ્યું કે પ્રથમ એ ખોરાકનો સંગ્રહ કરતું મૂળ, તો આ બીટ છે એ મૂળ નથી અને ત્યારબાદ એ પ્રકાંડ બોલશે, તો ડુંગળી છે એ પ્રકાંડ નથી, એટલે કે આ વિકલ્પ ખોટો છે. તો આપણે અસત્ય વિધાન ગોતવાનું હતું. આમાં ગાજર અને બટાટા સાચું છે, ગાજર મૂળ છે, બટાટા પ્રકાંડ છે, રતાળુ મૂળ અને હળદર પ્રકાંડ, મૂળો છે એ મૂળ અને સુરણ છે એ પ્રકાંડ છે. આ ત્રણ વિધાનો એ સાચા છે. પ્રશ્ન સત્તર, નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તે લીલા રંગની પાંદડી જેવો ભાગ છે દલપત્ર. આ વિધાન સાચું નથી, એટલે આપણો ઉત્તર આવશે વિકલ્પ સી.
પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પરાગાશય. પરાગાશય એ સ્ત્રી કેસરનો ભાગ નથી, પણ પરાગાસન, પરાગવાહિની અને બીજાશય એ સ્ત્રી કેસરનો ભાગ છે. પ્રશ્ન ઓગણીસ, નીચેનામાંથી કઈ વનસ્પતિ સોટીમય મૂળતંત્ર ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તુલસી. તુલસી છે એ સોટીમય મૂળતંત્ર ધરાવે છે. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કઈ વનસ્પતિનો છોડમાં સમાવેશ થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લીમડાનો. લીમડો છે એ એનો વનસ્પતિના છોડમાં સમાવેશ થતો નથી, પણ લીમડો છે એ વૃક્ષમાં એનો સમાવેશ થાય. પ્રશ્ન નંબર એકવીસ, કરેણ કયા પ્રકારની વનસ્પતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ક્ષુપ પ્રકારની. કરેણ એ ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે. પ્રશ્ન બાવીસ, કઈ વનસ્પતિના મૂળ તંતુમય મૂળતંત્ર ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કેળ. કેળ છે, કેળ વનસ્પતિના મૂળ એ તંતુમય મૂળતંત્ર ધરાવે છે. પ્રશ્ન ત્રેવીસ, કઈ વનસ્પતિના પર્ણમાં જાલાકાર શિરાવિન્યાસ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વડમાં. વડ નામની વનસ્પતિમાં એટલે કે વડલાના પર્ણમાં જાલાકાર શિરાવિન્યાસ હોય છે. પ્રશ્ન ચોવીસ, પુષ્પના એવા ભાગનું નામ આપો જે કીટકોને આકર્ષવાનું કામ કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દલપત્ર. પુષ્પનો દલપત્ર નામનો ભાગ છે એ કીટકોને આકર્ષવાનું કામ કરે છે. પ્રશ્ન નંબર પચીસ, પર્ણનો લીલો રંગ શાને આભારી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ક્લોરોફિલને. પર્ણનો લીલો રંગ ક્લોરોફિલને આભારી છે. પ્રશ્ન નંબર છવ્વીસ, વનસ્પતિ અનુક્રમે શ્વસન અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. વનસ્પતિ શ્વસનમાં ઓક્સિજન વાયુ લે છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ એનો ઉપયોગ કરે છે. પ્રશ્ન સત્યાવીસ, ઉનાળાની ગરમીના દિવસોમાં ઝાડ નીચે ઠંડકનો અનુભવ થાય છે તે માટે કઈ ઘટના જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બાષ્પોત્સર્જનની. ઉનાળાની ગરમીના દિવસોમાં ઝાડ નીચે આપણને ઠંડકનો અનુભવ અનુભવ થાય તે માટે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા પ્રક્રિયા જવાબદાર છે. વૃક્ષના પાંદડા હોય એ પાણી બહાર ફેંકતા હોય છે, એટલા માટે આપણને ઠંડકનો અનુભવ થાય.
પ્રશ્ન અઠ્યાવીસ, નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બધી વનસ્પતિને રંગીન પુષ્પો હોય છે. આ વિધાન સત્ય નથી. આપણે વિધાન એ જોઈએ, મૂળ વનસ્પતિને જમીનમાં સ્થાપિત કરવાનું કાર્ય કરે છે, આ સત્ય છે. કોળાનું પ્રકાંડ જમીન પર ફેલાય છે, આ સત્ય છે. અને વટાણા અને ગિલોડા વેલા પ્રકારની વનસ્પતિઓ છે, આ પણ સત્ય છે. પ્રશ્ન ઓગણત્રીસ, નીચેનામાંથી કયું કાર્ય પ્રકાંડ સાથે જોડાયેલું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રકાશ સંશ્લેષણ. પ્રકાંડ છે વનસ્પતિનું પ્રકાંડ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતું નથી, પણ પાણીનું વહન કરે છે, જમીનમાંથી પાણીનું શોષણ કરે અને પુષ્પ અને ફળોને આધાર આપવાનું કાર્ય પ્રકાંડ કરે. પ્રશ્ન ત્રીસ, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, શીરાઓ એમાં પર્ણરંધ્રમાંથી ભેજ બહાર કાઢવું, આ વિધાન છે એ યોગ્ય નથી, પણ પર્ણદંડ પર્ણને પ્રકાંડ સાથે જોડે, આ વિધાન યોગ્ય છે. પર્ણપત્ર પર્ણનો પર્ણનો લીલો સપાટ ભાગ છે અને પર્ણકિનાર પર્ણને આકાર આપે છે. પ્રશ્ન એકત્રીસ, નીચેનામાંથી કયા જોડકાનું લક્ષણ ઘાસમાં જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સમાંતર શિરાવિન્યાસ અને તંતુ મૂળ. ઘાસની અંદર સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે અને એમાં તંતુ મૂળ એનું હોય છે. પ્રશ્ન બત્રીસ, પ્રકાંડના લક્ષણ અને વનસ્પતિના પ્રકારના આધારે નીચેનામાંથી શું સત્ય નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રકાંડ જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે, એને છોડ કહેવામાં આવે. તો આ વિધાન એ સત્ય નથી, પણ નબળું પ્રકાંડ કે જે સ્થિર રહી શકતું નથી એને ભૂપ્રસારી કહેવામાં આવે, સત્ય છે. લીલું નાજુક પ્રકાંડ એને સૂપ કહેવામાં આવે. જાડું મજબૂત કે જેના આધાર પાસેથી શાખાઓ નીકળે છે એને વૃક્ષ કહેવામાં આવે. આ ત્રણેય વિધાનો સત્ય છે, પણ આ ચોથું વિધાન પ્રકાંડ જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે એને છોડ કહેવામાં આવે એ સત્ય નથી. પ્રશ્ન તેત્રીસ, પ્રકાશ સંશ્લેષણ વિશે નીચેના વાક્યો વાંચો અને કયું વિધાન ખોટું છે તે જણાવો. વિધાન એ, સૂર્યપ્રકાશ, સીઓ ટુ, ક્લોરોફિલ અને પાણી જરૂરી છે. બી, ઓક્સિજનનું શોષણ. સી, પર્ણ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. ડી, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન સ્ટાર્ચનું નિર્માણ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બે, ઓક્સિજનનું શોષણ. આ વિધાન છે એ પ્રકાશ સંશ્લેષણના ક્રિયા માટે યોગ્ય નથી. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે, પણ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ થાય.
પ્રશ્ન ચોત્રીસ, કયા પુષ્પમાં દલપત્રો જોડાયેલા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ધતુરામાં. ધતુરાના પુષ્પમાં દલપત્રો જોડાયેલા હોય છે. પ્રશ્ન પાંત્રીસ, ખોરાકના સંગ્રહને આધારે અલગ તારવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મૂળો. આ ડુંગળી છે, લસણ છે અને કોબીજ છે એ પર્ણ પ્રકારની વનસ્પતિ છે. જ્યારે મૂળો છે એમાં એના મૂળમાં ટૂંકમાં ખોરાકનો સંગ્રહ થયેલો હોય અને ડુંગળીમાં પાંદડામાં ખોરાકનો સંગ્રહ થયેલો હોય, એટલે મૂળો છે અલગ થશે. છત્રીસ, કઈ વનસ્પતિમાં વધુ શાખાઓ હોતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. આ છોડમાં, ક્ષુપમાં અને વૃક્ષમાં આ બધી વનસ્પતિઓમાં વધુ શાખા હોય છે, એટલે આનો ઉત્તર આવશે એક પણ નહીં. પ્રશ્ન સાડત્રીસ, અશોકે વનસ્પતિના પર્ણનું અવલોકન કરીને સોટીમય મૂળતંત્ર ધરાવે છે એમ નક્કી કર્યું, તો તે નીચેના પૈકી કયું પર્ણ હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તુવેરનું પર્ણ. અશોક નામના છોકરાએ વનસ્પતિના પર્ણનું અવલોકન કરીને એ વનસ્પતિ સોટીમય મૂળતંત્ર ધરાવે છે એમ નક્કી કર્યું, તો એ તુવેરનું પર્ણ હશે. પ્રશ્ન આડત્રીસ, બગીચામાં ગયેલ સાનિયા રંગીન ફૂલો જોઈને ખુશ થઈ ગઈ, તો તે ફૂલોનો ફૂલનો કયો ભાગ જોઈને ખુશ થઈ હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દલચક્રને. બગીચામાં ગયેલ સાનિયા રંગીન ફૂલો જોઈને ખુશ થઈ ગઈ, તો એણે ફૂલનો દલચક્ર નામનો ભાગ જોયો હશે. પ્રશ્ન ઓગણચાલીસ, કલ્પેશભાઈ તેમના પુત્ર પંથને રાત્રે ઝાડ નીચે સૂવાની ના પાડે છે, તો તેના પાછળ કઈ ઘટના જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શ્વસનની ઘટના. રાત્રે જ્યારે વૃક્ષો શ્વસન કરતા હોય તે ઓક્સિજન વાયુ લઈ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ એનું પર્ણ છે એ મુક્ત કરે છે, એટલા માટે રાત્રે ઝાડ નીચે સુવાય નહીં. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેની આકૃતિમાં પી શું દર્શાવે છે? પુષ્પની આકૃતિ છે, એમાં આ જે પી નામ અહીં જે ભાગ તમને જોઈ શકો પી, એ શું દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બીજાશય. આ પી આકૃતિ આ છે એ બીજાશય બતાવે છે. પ્રશ્ન એકતાલીસ, નીચે આપેલી આકૃતિમાં એ અને બી અનુક્રમે શું દર્શાવે છે? પુષ્પનો આ કયો ભાગ છે અને આ પણ કયો ભાગ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પરાગાશય અને તંતુ. એ ભાગ છે એ પરાગાશય બતાવે અને બી છે આ આ સોટી જેવો ભાગ એ તંતુ બતાવે છે.
પ્રશ્ન બેતાલીસ, મનુષ્યના કરોડરજ્જુ જેવી બીજાશયની અંતઃપટલમાં જોવા મળતી મણકા જેવી રચનાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અંડક કહેવામાં આવે. મનુષ્યના કરોડરજ્જુ જેવી બીજાશયની અંતઃપટલમાં જોવા મળતી મણકા જેવી રચનાને અંડક કહેવામાં આવે છે. પ્રશ્ન તેતાલીસ, નીચે આપેલી આકૃતિમાં પી શું દર્શાવે છે? આ વનસ્પતિનો કયો ભાગ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પર્ણદંડ. પાંદડાની આગળ જે ચોટી જેવું દેખાય તે પર્ણદંડ છે. પ્રશ્ન ચુમ્માલીસ, તમારા વર્ગના વિદ્યાર્થીઓની સરેરાશ ઊંચાઈ કરતાં ઓછી ઊંચાઈવાળી વનસ્પતિને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, છોડ. આપણા વર્ગના વિદ્યાર્થીઓની સરેરાશ ઊંચાઈ કરતાં ઓછી ઊંચાઈવાળી વનસ્પતિને છોડ કહેવામાં આવે. તુલસી છે તો એનો છોડમાં સમાવેશ થાય. પ્રશ્ન પિસ્તાલીસ, બગીચામાં ઉડતું પતંગિયું ફૂલનો કયો ભાગ જોઈને આકર્ષાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દલચક્ર. બગીચામાં ઉડતું પતંગિયું ફૂલનો દલચક્ર નામનો ભાગ જોઈને આકર્ષાય છે. પ્રશ્ન છેતાલીસ, નીચેનામાંથી કઈ વનસ્પતિ ક્ષુપ છે? આ વનસ્પતિ એક છે, આ વનસ્પતિ બી અને આ સી. તો આમાંથી કઈ વનસ્પતિ ક્ષુપમાં એનો સમાવેશ થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી. આ જે નાની વચ્ચેની જે વનસ્પતિ છે, આ પ્રથમ વનસ્પતિ છે એ એનો સમાવેશ છોડમાં થશે. બીજી વનસ્પતિ છે એ ક્ષુપ, છોડથી જરાક મોટું, અને ત્રીજી વનસ્પતિ છે એનો સમાવેશ વૃક્ષમાં થશે. વનસ્પતિના ત્રણ પ્રકાર અને વેલા પ્રકારની પણ વનસ્પતિ હોય. પ્રશ્ન સુડતાલીસ, ધતુરાના પુષ્પનો આકાર કોના જેવો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ગળણી જેવો. ધતુરાના પુષ્પનો આકાર ગરણી જેવો હોય છે. પ્રશ્ન અડતાલીસ, બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિના કયા ભાગમાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પર્ણ નામના ભાગમાં. બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિના પર્ણમાં થાય છે. પ્રશ્ન ઓગણપચાસ, યોગ્ય રીતે જોડકા જોડો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એટલે કે ચીકુડી, એના સામું આવશે વાય. એ ચીકુડી છે તો એ ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે. આસોપાલવ તો એના સામું આવશે ઝેડ, આસોપાલવને આપણે વૃક્ષ કહીશું. અને તુલસી એના સામું આવશે એક્સ, એને છોડ તરીકે આપણે ઓળખશું. ચીકુડી એ ક્ષુપ પ્રકારની વનસ્પતિ, આસોપાલવ એ વૃક્ષ અને તુલસી છે એ છોડ પ્રકારની વનસ્પતિ છે. પ્રશ્ન પચાસ, કૃપા તેના ખેતરમાં રહેલી જે વનસ્પતિનું અવલોકન કરે છે તેનું પ્રકાંડ લીલું અને કુમળું હોય છે, તો તે વનસ્પતિ કઈ હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ટામેટાનો છોડ.
કૃપા તેના ખેતરમાં રહેલી જે વનસ્પતિનું અવલોકન કરે તેનું પ્રકાંડ લીલું છે અને કુમળું છે, તો એ વનસ્પતિ ટામેટાનો છોડ હશે, કારણ કે લીમડાનું પ્રકાંડ મજબૂત હોય, લીંબુનું પ્રકાંડ પણ મજબૂત હોય અને ચીકુડીનું પણ મજબૂત હોય, પણ ટામેટાનું પ્રકાંડ છે લીલું અને કુમળું હશે. તો આનો ઉત્તર આવશે ટામેટાનો છોડ હશે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.